અરવલ્લી જિલ્લાના અને મોડાસા તાલુકાના મેઢાસણ નજીક આવેલ આસ્થાના પ્રતીક એવા સાલમપુર ખાતેના પરમ પૂજ્ય શ્રીમદ્દ મોહનરામ બાપાના આધ્યાત્મ આશ્રમ ખાતે આશ્રમના સેવક શ્રી લક્ષ્મણરામ બાપુના હસ્તે શ્રીમદ્દ મોહનરામ બાપાની પ્રતિમા ભાવ પ્રતિષ્ઠા મહોત્સવ રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી. આ શુભ પ્રસંગે મોટી સંખ્યામાં ભક્તો આશ્રમ ખાતે ઉપસ્થિત રહી દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
રામ રામ. ઓમ સહજાત્મા સ્વરૂપ પરમ ગુરુ શ્રીમદ મોહનરામ બાપા અધ્યાત્મ આશ્રમ, મુકામ સાલમપુર, તારાપુર, પોસ્ટ મેઢાસણ, તાલુકો મોડાસા, જિલ્લા અરવલ્લી. આ સાલમપુર ભૂમિ ઉપર શ્રીમદ મોહનરામ બાપા અવતર્યા તેને આજે 130 કરતાં વધુ વર્ષ થઈ ગયા. તેમણે આજથી 50 વર્ષ પહેલાં અહીંયા આશ્રમ સ્થાપ્યો અને સત્સંગનો મહિમા વધાવ્યો. અહીંયા લોકો આધિ વ્યાધિ ઉપાધિના દુઃખો દૂર કરવા માટે આવે છે અને સત્સંગની વાણી સાંભળી અને આત્મશાંતિ મેળવે છે. આત્મા અને પરમાત્માનું મિલન થાય, આત્મજ્ઞાનથી મોક્ષ મળે છે, એ આપણા સનાતન ધર્મનો સિદ્ધાંત છે. એ અનુરૂપ શ્રીમદ રાજચંદ્ર, શ્રીમદ રામજી બાપા, શ્રી નાથુ બાપાના અનુયાયી એવા શ્રી મોહનરામ બાપા 2016ની દેવ દિવાળીના દિવસે બ્રહ્મલીન થયા. ત્યારબાદ પણ આ આશ્રમ તેમના અનુયાયી પટ શિષ્ય શ્રી લક્ષ્મણરામ આશ્રમ ચલાવે છે. દર વર્ષે અહીંયા ગુરુ પૂર્ણિમાનો મહોત્સવ ઉજવાય છે. એ સિવાય દર વર્ષની તમામ પૂનમોએ અહીંયા ભાવિક ભક્તો આવે છે, સત્સંગનો લાભ મેળવે છે અને બ્રહ્મભોજન મેળવે છે. આ સિવાય અહીંયા બેસતું વર્ષ અને રામનવમીનો ઉત્સવ પણ ઉજવવામાં આવે છે. આજ રોજ બાપાની પુણ્યતિથિના 8 વર્ષ પછી અહીંયા આજ રોજ મૂર્તિ પ્રતિષ્ઠા યોજવાનો પ્રોગ્રામ કરવામાં આવ્યો. 5-1 હજાર જેટલી પબ્લિક અહીંયા સંતો આવ્યા, મહંત બધાએ લાભ લીધો અને મૂર્તિની પ્રતિષ્ઠા કરવામાં આવી. રામ રામ.
સદગુરુ ભગવાન કી જય. આજે ગુરુજીની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા હતી અને એક બેનને ભાવ થયો કે મારે ગુરુજીની મૂર્તિ બનાવીને મૂકવી છે, તો એના ભાવે આ બધું કાર્ય ગુરુજીની મૂર્તિ મૂકવાનો ભાવ હતો, એ ભાવે એનું કાર્ય થઈ ગયું છે. અને ભાવે કરીને સંતો પણ ભાવથી અહીંયા પધાર્યા છે. પરમાત્મા એક ભાવથી જ મળે છે, ભાવ વગર મળતા નથી. જેમ ભગવાન શબરીબાઈ ભાવ કર્યો હતો તો પરમાત્મા રામચંદ્ર ભગવાન તેમની ઝૂંપડીમાં ગયા અને એઠા બોર ભગવાન શબરીબાઈના જમ્યા. એ જ ભાવના, એ જ પરમાત્મા અને એ જ આત્મા આ ભૂમિ પર પ્રસરી રહ્યા છે. તેમનો જ પ્રકાશ છે, બીજો કોઈ પ્રકાશ નથી. આત્માનો પ્રકાશ કર્યો છે. શ્રીમદે કીધું છે કે ભાઈ, જે આત્માને ઓળખો, પરમાત્મા તમારી અંદર બેઠો છે, બીજે કોઈ જગ્યાએ નથી. તે તમે ઓળખો તો આપ મેરે તો નહીં ઓળખાય, પણ ગુરુજીના સાનિધ્યમાં જવું પડશે. કેમ કે છોકરું અભ્યાસ ના કરે તો કલેક્ટર ન થાય, તેમ ગુરુજીના સાનિધ્યમાં બેસીને આપણે ગુરુજી આત્માનો અભ્યાસ કરાવશે અને આત્માને મોક્ષ આપવા લખ ચોરાશીમાં ભટકશે એ માટે આ જ્ઞાન છે. અને તે સમજાવ્યું છે કે ભાઈ, આત્માને મોક્ષ આપો, લખ ચોરાશીમાંથી બચાવો, તે ગુરુજીના શરણમાં જ્યાં સિવાય તો આ આત્માને મોક્ષ પણ નથી મળ્યો અને પણ જ્ઞાન પણ નથી મળી શક્યું. તો ગુરુજીના શરણમાં બેહીન મહાપુરુષે કીધું છે કે પ્રત્યક્ષ સદગુરુ સમ નહીં, પરોક્ષ જેનો ઉપકાર, એવો લક્ષ્ય થયા વિના ઉગે ના આત્માનો વિચાર. ભગવાનના શરણોમાં બેસવું પડશે અને ગુરુજી જે જે વચન બોલશે એ આપણે દૃઢ કરવો પડશે. જેમ છોકરું શિક્ષકને અભ્યાસ કરાવશે, જેમ જેમ શબ્દનો અનુભવ કરે છે અને એ શબ્દથી અનુભવ કરતાં કરતાં આગળ કલેક્ટર થઈ જાય, તેમ આપણે ગુરુજીના સાનિધ્યમાં બેસીને આપણા આત્માને મોક્ષ આપવાનો છે. પણ સદગુરુ જે જ્ઞાનનો અભ્યાસ કરાવશે તે જ અભ્યાસ કરવાનો છે, બીજો અભ્યાસ ખોટો છે. આ તો દેહનો અભ્યાસ છે, સંસાર બધો દેહનો અભ્યાસ છે, એ માયાનો અભ્યાસ છે, એ આત્માનો નથી. પણ ગુરુજીના સાનિધ્યમાં બેસી જેમ જેમ મહાપુરુષો આગળ થઈ ગયા, જલારામ થયા, ગંગા સતી થયા, પાનબાઈ થયા, મીરાબાઈ થયા, તુકારામ થયા, જલારામ થયા, એમ મહાપુરુષે કહે છે કે ભાઈ, એ આત્માને એમને શુદ્ધ કરી અને આત્માને મોક્ષ આપ્યો છે. તેવી ભક્તિ છે અહીંયા. અહીંયા બીજો કોઈ લાલચ બાલચ આપવામાં આવતી નથી, કોઈ મંત્ર નથી, કોઈ તંત્ર નથી, કોઈ મારા નથી, પણ શુદ્ધ સ્વરૂપ આપણી અંદર જે પરમાત્મા બેઠો છે તેને જ સત્સંગ ચાલે છે. સત્સંગ દ્વારા આ જીવોને સમજાવવામાં આવે છે અને જીવો સમજી સમજીને આ દ્વારે જ્ઞાન માટે આવી રહ્યા છે અને જ્ઞાનનો પ્રસાદ લઈ અને આનંદ ભેર આનંદથી ઉજવી અને ગુરુજીના શરણેથી એમના ઘરે પધારી રહ્યા છે. તે મારી નમ્ર અરજ છે. સદગુરુ ભગવાન કી.